નમસ્કાર મિત્રો, કાલે Police સ્ટાફ સાથે મેં એક સ્ટોરી મૂકી હતી. તો શું પોલીસે મારી ધરપકડ કરી? શું લેવા મારે પોલીસ સ્ટેશન જવું પડ્યું? શું છે આખું કારણ એ આગળ વિડીયોમાં જણાવું. એના પહેલાં Gujarat Police માટે એક લાઇક કરી દો, વિડીયો વધુમાં વધુ શેર કરો. મિત્રો, આજથી ચાર મહિના પહેલાં મારો એક મોબાઈલ ખોવાઈ ગયો હતો, જેમાં મારા બધા ડેટા અંદર હતા. યુટ્યુબના, સોશિયલ મીડિયાના, મારા જે પર્સનલ ફોટા બધું અંદર મોબાઈલમાં હતું, બરાબર. હવે એ મોબાઈલ ખોવાઈ ગયા બાદ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો. પછી મેં પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી કે ભાઈ, આ તારીખે આટલા વાગે અને આ જગ્યાએ મારો મોબાઈલ ખોવાઈ ગયો છે. તો ચાર મહિના પછી ગઈકાલે પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો કે ભાઈ, તમારો મોબાઈલ મળી ગયો છે અને તમે કાલ સવારે દસ વાગે પોલીસ સ્ટેશનથી તમારો મોબાઈલ લઈ જજો. અને એ દિવસ બીજા દિવસે હું પોલીસ સ્ટેશન ગયો અને ત્યાં મને મારો મોબાઈલ પરત મળી ગયો. તો એના માટે Dhanera Police સ્ટાફ અને પીઆઈ એટી પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. વિડીયો વધુમાં વધુ શેર કરજો અને Gujarat Police માટે એક લાઇક જરૂરથી કરી દેજો. જય હિન્દ.